જય સોમનાથ મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલ ગુજિન્ફો હિમાલયસીમાં. મિત્રો, દિવ્યાંગજનો માટે જે કેન્દ્ર સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે આપણે દિવ્યાંગ મિત્રોને જે સરકારી ઘર મેળવવા માટેનો આ નિર્ણય છે, જે આપણે ન્યૂઝમાં તમે બધા એ જોયું હશે, જાણ્યું પણ હશે. ન જાણતા હોય તો આજના આ વિડીયોમાં આપણે એની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દિવ્યાંગજનો માટે પણ સરકારી ઘર મેળવવાનું જે સપનું છે એ પૂરું થશે. કેન્દ્ર સરકારે એક ઐતિહાસિક અને સંવેદનશીલ નિર્ણય લેતા કેન્દ્રીય સરકારી આવાસ યોજનાના જે ચાર ટકા અનામત લાગુ કરી દીધી છે. એટલે કે મિત્રો, જે યોજના છે એમાં દિવ્યાંગ મિત્રો માટે એમાં પણ ચાર ટકા અનામતને લાગુ કરવામાં આવેલ છે. કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રી મનોહરલાલ ખટ્ટરના નેતૃત્વમાં લેવાયેલો આ નિર્ણય ન ફક્ત દિવ્યાંગજનોના સન્માન અને સુવિધા આપશે, પણ એક સમાવેશી અને સુગમ ભારતની નિર્માણની દિશામાં મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. સરકારના આ નિર્ણયનો જે ઉદ્દેશ્ય છે એ દિવ્યાંગજનોને પણ શહેરી વિકાસ અને આવાસ યોજનામાં બરાબરની ભાગીદારી મળે. મંત્રાલયે તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને આ નિર્ણય તાત્કાલિક પ્રભાવથી લાગુ કરવાના નિર્દેશ આપી દીધા છે. આ અનામત સરકારી ફ્લેટ, હાઉસિંગ સ્કીમ અને અન્ય રહેણાંક યોજનાના લાગુ થશે. આ પગલું કેન્દ્રીય આવાસ અને શહેરી બાબતોના મંત્રી મનોહરલાલ ખટ્ટર દ્વારા લેવામાં આવેલ છે, જે પ્રધાનમંત્રી મોદીના વિઝન સબકા સાથ સબકા વિકાસ અને સુગમ્ય ભારત અભિયાનના વિચારને જમીન પર ઉતારવાની દિશામાં એક મોટું પગલું છે. ડાયરેક્ટ ઓફ એસ્ટેટ્સે આ નિર્ણય લઈને એક ઓફિસ મેમોરેન્ડમ જાહેર કર્યો છે. તેમાં સ્પષ્ટ કર્યું છે કે હવે દિવ્યાંગજનોને કેન્દ્રીય સરકારી રહેણાંક આવાસ ફાળવવામાં ચાર ટકા અનામત મળશે. આ નિર્ણય દિવ્યાંગજન અધિકાર અધિનિયમ બે હજાર સોળ અંતર્ગત લેવામાં આવ્યો છે. આ અધિનિયમ દિવ્યાંગજનોને બરાબરીનો અધિકાર અને જીવનની ગરિમાની ખાતરી કરે છે. મનોહરલાલ ખટ્ટરે આ નિર્ણયને સમાવેશી પ્રશાસનની દિશામાં એક મહત્વપૂર્ણ પહેલ માની છે. તેમણે કહ્યું છે કે આ નીતિગત બદલાવ ભારતને એક એવો દેશ બનાવવાની દિશામાં લઈ જાય છે જ્યાં દરેક નાગરિકોને સમાન અવસર મળે, પછી ભલે તેની શારીરિક સ્થિતિ કોઈ પણ હોય. તેમણે આ વાત પર ભાર આપ્યો કે દિવ્યાંગજનોને ન ફક્ત સહાનુભૂતિની જરૂર છે, પણ સન્માન, ભાગીદારી અને સન્માન સાથે તેમના જીવનને આસાન બનાવવાનું સરકારની જવાબદારી છે. આ નિર્ણય ન ફક્ત દિવ્યાંગજનોને સુલભ અને સુરક્ષિત આવાસ આપવામાં મદદ કરશે, પણ તેમને મુખ્ય ધારામાં લાવીને તેમની સામાજિક અને આર્થિક ભાગીદારીમાં પણ વધારો કરશે. આ પગલું એક સમાવેશી અને એક્સેસેબલ ઇન્ડિયાનો પાયો વધારે મજબૂત કરશે. તો દિવ્યાંગ મિત્રોને જે સરકારી આવાસ યોજનાઓ છે એમાં ચાર ટકા જે અનામતનો છે એ કેન્દ્ર સરકાર દ્વારા ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે. દિવ્યાંગ મિત્રોની જાણ માટે કે જે આ એક આવાસ યોજનામાં હોય છે, જેમાં પણ ઘણા બધા જે દિવ્યાંગ મિત્રોને જો જાણ ન હોય તો એમાં સરકાર દ્વારા જે છે એ ઘર છે એ એલોટ કરવામાં આવતા હોય છે. તો એમાં અલગ અલગ જે કેટેગરી હોય છે એમાં આપણે જે દિવ્યાંગ કેટેગરીના હવેથી ચાર ટકા અનામત મળશે. તો આવી કોઈ સ્કીમ હોય તો તેનો દરેક દિવ્યાંગ મિત્રો સુધી મેસેજ પહોંચાડજો અને જે તે દિવ્યાંગ મિત્રો, જરૂરિયાતમંદ દિવ્યાંગ મિત્રો હોય એમને લાભ મળે એવો પ્રયત્ન કરજો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. દરેક દિવ્યાંગ મિત્રો પોતાનું ધ્યાન રાખજો. જય હિન્દ.